સાત પૂંછડીયો ઉંદર. બેટા, આજથી તારે નિશાળે ભણવા જવાનું છે. એ ભણી ગણીને મોટા ડૉક્ટર થવાનું છે.
માં, હું ભણવા જાઉં તો બધા મને ખીજવશે નહીં? જો તો મારે તો સાત પૂંછડીઓ છે.
તું તારે જા, હું બેઠી છું ને.
સાત પૂંછડીયો ઉંદર, સાત પૂંછડીયો ઉંદર ભાઈ, સાત પૂંછડીયો ઉંદર.
શું કામ રડે છે? નિશાળમાંથી પાછો કેમ આવ્યો?
મને બધા સાત પૂંછડીઓ ઉંદર એમ કહીને ખીજવે છે.
તેમાં શું? જીવણ કાકા સુતારને ત્યાં એક પૂંછડી કપાવી આવ, તોય તારે છ પૂંછડી તો રહેશે.
કાકા, મારી એક પૂંછડી કાપી આપો ને.
છ પૂંછડીયો ઉંદર ભાઈ, છ પૂંછડીયો ઉંદર, છ પૂંછડીયો ઉંદર ભાઈ, છ પૂંછડીયો ઉંદર.
એ માં માં મને છે ને બધા છ પૂંછડીઓ ઉંદર કહીને ખીજવે છે.
જા જીવણ કાકા પાસે, એક પૂંછડી કપાવીશ તોય પાંચ રહેશે.
પાંચ પૂંછડીયો ઉંદર ભાઈ, પાંચ પૂંછડીયો ઉંદર, પાંચ પૂંછડીયો ઉંદર ભાઈ, પાંચ પૂંછડીયો ઉંદર.
માં માં મને છે ને હજી બધા પાંચ પૂંછડીઓ ઉંદર એવું કહીને ખીજવે છે.
જા, ફરી જીવણ કાકા પાસે જા, એક પૂંછડી કપાવીશ તોય ચાર રહેશે.
કાકા કાકા મને એક પૂંછડી કાપી દો ને.
ચાર પૂંછડીયો ઉંદર ભાઈ, ચાર પૂંછડીયો ઉંદર, ચાર પૂંછડીયો ઉંદર ભાઈ, ચાર પૂંછડીયો ઉંદર.
માં માં મને છે ને હજુ બધા ચાર પૂંછડીઓ ઉંદર એવું બધા કહે છે.
ફરી જાને જીવણ કાકા પાસે, તે તને ક્યાં ના પાડે છે? તોય તારે ત્રણ પૂંછડી રહેશે.
કાકા, મને એક પૂંછડી કાપી દો ને.
ત્રણ પૂંછડીયો ઉંદર ભાઈ, ત્રણ પૂંછડીયો ઉંદર, ત્રણ પૂંછડીયો ઉંદર ભાઈ, ત્રણ પૂંછડીયો ઉંદર.
ભલા, તેમાં થોડું મૂંઝાવાય? જા કાકા પાસે જઈ એક પૂંછડી કપાવી આવ.
કાકા, હજુ એક પૂંછડી કાપી આપો ને.
લાવ બેટા, એક સેકન્ડનું કામ છે. બે પૂંછડીયો ઉંદર ભાઈ, બે પૂંછડીયો ઉંદર, બે પૂંછડીયો ઉંદર ભાઈ, બે પૂંછડીયો ઉંદર.
માં માં મને બધા હજી બે પૂંછડીઓ ઉંદર કહીને ખીજવે છે.
ભલા, જાને કાકા પાસે, તોય તારે એક પૂંછડી તો રહેશે.
કાકા, એક પૂંછડી કાપી આપો ને.
એક પૂંછડીયો ઉંદર ભાઈ એક પૂંછડીયો ઉંદર, એક પૂંછડીયો ઉંદર ભાઈ એક પૂંછડીયો ઉંદર.
માં, મને હવે સૌ એક પૂંછડીયો ઉંદર એમ કહીને ખીજવે છે.
દોડને કાકા પાસે, તને પૂંછડી કાપી આપવાની ક્યાં ના પાડે છે?
કાકા, આ છેલ્લી વાર મારું કામ કરી આપો. એક બચી છે તે પૂંછડી પણ કાપી દો.
લાવ ને બેટા.
ઉંદર બાંડુ ભાઈ, ઉંદર બાંડુ, ઉંદર બાંડુ, બાંડુ.
કાકા, ભારે કરી, છોકરા તો મને બાંડો કહે છે, એટલે એક પૂંછડી સાંધી દો.
કપાઈ ગયેલી પૂંછડી તે કાંઈ સંધાતી હશે? જા, પાછો જા.
સાંધો મારી પૂંછડી નહીં તો તારો વાસલો લઈને ભાગું. સાંધો મારી પૂંછડી નહીં તો તારો વાસલો લઈને ભાગું. ભાઈ કઠિયારા, દાંતે લાકડા શા માટે કાપે છે? આ લેને મારો વાસલો, બહુ મજાનો છે. લાવ મારો વાસલો નહીં તો તારું લાકડું લઈને ભાગું. લાવ મારો વાસલો નહીં તો તારું લાકડું લઈને ભાગું. ડોસીમાં ડોશીમાં, મફતમાં પગ શું કામ બાળો છો? આ લો મારું લાકડું, આ લાકડું બાળીને રોટલો કરો. ડોશી ડોશી, લાવ મારું લાકડું.
હવે ક્યાંથી લાવું, એ તો બળી ગયું.
લાવ મારું લાકડું નહીં તો તારો રોટલો લઈને ભાગું. લાવ મારું લાકડું નહીં તો તારો રોટલો લઈને ભાગું. અરે ભાઈ, લુખ્ખું દહીં શું કામ ખાય છે? લેને આ રોટલો, ખા તો પેટ ઠરે. લાવ મારો રોટલો નહીં તો તારું દોણું લઈને ભાગું. લાવ મારો રોટલો નહીં તો તારું દોણું લઈને ભાગું. બાપુ, આમ ખાંડણીયામાં શીતને દૂધ દોએ છે? લેને આ દોણું. લાવ મારું દોણું નહીં તો તારી ભેંસ લઈને ભાગું. લાવ મારું દોણું નહીં તો તારી ભેંસ લઈને ભાગું. ખેડુભાઈ ખેડુભાઈ, આ શું? હળે એક બાજુ બળદ અને એક બાજુ આવી ઘરડી ડોશી, આ કઈ હળે જોડાતી હશે?
ભૈલા, આ ડોશી નથી, મારી માં છે. પણ શું કરું, મારો એક બળદ મરી ગયો, ચોમાસું માથા ઉપર છે અને ખેતર ખેડ્યા વિના કંઈ થોડું ચાલે.
લેને ભાઈ, આ મારી ભેંસ એ શા કામની છે? એને હળમાં જોડ અને ડોશીમાને આરામ આપ. લાવ મારી ભેંસ.
ભેંસને તડકો લાગ્યો એટલે પડી ગઈ અને મરી ગઈ. હવે તને હું ભેંસ ક્યાંથી આપું?
લાવ મારી ભેંસ, નહીં તો તારી ડોસી લઈને ભાગું. લાવ મારી ભેંસ, નહીં તો તારી ડોસી લઈને ભાગું. અરે બજાણિયા ભાઈ, આવડા નાના એવા છોકરાને તે કઈ દોરડા પર ચડાવ્યો છે? એને મારી નાખવો છે?
તે છોકરો ન નાચે તો શું ડોશી નાચશે?
લેને ભાઈ મારી ડોસી, ચડાવે ને દોરડે. અરે તે મારી ડોસીને મારી નાખી.
કેમ કેમ શું કરે છે? દોરડેથી ડોશી પડી ગઈ અને મરી ગઈ એમાં હું શું કરું?
લાવ મારી ડોશી, નહીં તો તારું ઢોલકું લઈને ભાગું. લાવ મારી ડોશી, નહીં તો તારું ઢોલકું લઈને ભાગું. ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ. પૂંછડી સાટે વાસલો લીધો, વાસલા સાટે લાકડું લીધું, લાકડા સાટે રોટલો લીધો. ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ. રોટલા સાટે દોણું લીધું, દોણા સાટે ભેંસ લીધી, ભેંસ સાટે ડોસી લીધી, ડોસી સાટે ઢોલકું લીધું. ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ ઢીપ ઢીપ ઢીબાંગ.
Dip dip dibang dip dip dibang ka ka dip dip dibang dip dip dibang ka ka.